Yo soy una hija del Inti Sol, de la Pachamama y del Inti Sol. Yo soy
તો સ્વાગત છે મિત્રો તમારું મારા vlogમાં. હું અત્યારે છું manilaxmi Tirth, જે આવેલું છે પેટલાદ તાલુકાના manej ગામની અંદર. જરૂરી છે. આ અમારા નિકુંજભાઈ. જોઈ લો મંદિર મિત્રો, છે ને એકદમ જોરદાર. અત્યારે સાંજનો સમય છે એટલે બહુ પબ્લિક નથી, બાકી તો અહીંયા બહુ માણસો હોય છે. અને અહીંયા ફ્રીમાં ટ્રેન પણ ચાલે, તમને બતાવી દઉં, કેમ કે મંદિર મોટું છે ને તો ફરવા માટે. જો આ રહી ટ્રેન, આ ફ્રીમાં ફરે છે, આખા મંદિરમાં લઈ જાય તમને, અને કોઈ ટિકિટ લેતા નથી. આ છે સેલ્ફી પોઈન્ટ. જો અહીંયા આ ટ્રેન ભરાય છે ને, એ ફેરવશે આખા મંદિરમાં. હવે અમે તે ફ્રીમાં છે તો લાભ તો લેવાના, તો અમે હવે બેસી જાવું ટ્રેનમાં અને આખું મંદિર ફરી લેવું. તો અમે બેસી ગયા છીએ હવે ટ્રેનમાં, ટ્રેન જાય છે.
Gabriel, José Gabriel, el cóndor Canqui, el gran Tupac, es Tupac Amaru, el gran Tupac, que son mis hermanos cordilleranos. Oh, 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 oh.
આ છે ધર્મશાળા, અહીંયા રોકાવા માટેની. જોઈ લો દોસ્તો, કેટલું મસ્ત લોકેશન છે. ફૂલ બગીચામાં ખર્ચો કરેલો છે. અને આ સાઈડ તલાવ.
આ બધું મંદિરની અંદર જ છે. અહીંયા તમારે ફરવું હોય ને તો અડધો દિવસ જોઈએ. એક આ છે વાટિકા, સૌભાગ્ય વાટિકા. આ એક અંદર રહેવા માટેનો એરિયો છે. કેટલું જબરજસ્ત દેખાય. ટ્રેનમાંથી નીચે ઉતરી ગયા છીએ. હવે ડાયરેક્ટ બતાવું છું તમને. જ્યાં ઉલ્લુ છે, જો હમેથી ટ્રેનમાં બેઠા હતા અમે, આખું મંદિર ફરીને પાછા આવી ગયા અહીંયા. ચાલુ ટ્રેનમાં ઉતરી ગયા અમે, હાવ ધીમે ધીમે હાલતી હતી એટલે. તો આ છે મંદિરનું ગાર્ડન. અહીંયા તમને બધા પ્રકારની વનસ્પતિ અને ઔષધિ જોવા મળી રહેશે. બધાના નામ લખેલા જ હશે, બોર્ડ મારેલું હશે નાના નાના. આ મંદિરની એક્ઝેક્ટ બાજુમાં જ આવેલું છે ગાર્ડન. તો એવડું મોટું છે, આખો દિવસ વયો જાય જોવામાં. કેટલું મસ્ત દેખાય છે આ. આવા પોઈન્ટ ક્યારેય બાજુ હશે જુઓ.
તો મિત્રો, આ છે છોકરાઓને રમવાનો એરિયો. બધી જાતની જવામાં નિકુંજભાઈ ચાલુ કરી દીધું. એ ભાઈ, છોકરાઓનું છે હવે એ. જો છોકરાઓને રમવા માટેની જગ્યા. ફ્લોર કેટલું મસ્ત છે જો. હા હા, લે હાલ બે જઈ ભાઈ. નાના હતા ત્યારે રમતા હતા. ચલો, ટ્રેનમાંથી જોયું હતું ને, જો ટ્રેન ચાલુ છે તે. આ તળાવ દોસ્તો, જેની વાટ હતી થઈ ગઈ, લાઇટ ચાલુ થઈ ગઈ ચારેય બાજુ. હવે જોઈ લો, હવે આખો લુક બદલાઈ જશે આખા મંદિરનો. તમને બતાવી દઉં, જોઈ લો. જો આ ફુવારો ચાલુ થશે. હજી પાણી ચાલુ થવાનું બાકી છે. જોઈ લો ગાઈસ, કેટલું મસ્ત દેખાય છે નજારો. તમે બને ને તો નાઇટ પડે ત્યારે હવે એવું રાખજો, તો આ બધું જોવા મળશે તમને. બહુ લાંબો રૂટ છે આ, મસ્ત દેખાય છે એકદમ, ફિલિંગ જબરજસ્ત એમ કડક લાકડા તોડ. જોઈ, હજી તો આ ખાલી સ્ટાર્ટિંગ જ છે. આખું મંદિર આવી રીતે લાઇટથી શણગારેલું હશે. પેલું મંદિર છે, હજી મંદિર ઉપર લાઇટ થશે, પણ વાર લાગશે થોડીક. પછી બતાવું તમને એ મંદિરની લાઇટો. બહુ મસ્ત થાય છે. સાંજના સમયે આવજો તો મજા આવશે જોવાની. સાંજના સમયે એપ્રોક્સિમેટલી 6 વાગ્યાની સમથિંગ, તો તમને દિવસે જોવા મળી જશે અને રાતે જોવા મળી જશે. બહુ મજા આવશે. જોઈ લો, તમને બતાવી દઉં. હું જાઉં છું હવે આગળ જોવા. હાલો, યુટ્યુબમાં તો છે ઘણા બધા વીડિયો યુટ્યુબમાં તો બહુ બધા છે. વાંધો, જોઈ લો કેટલું મસ્ત લોકેશન છે. પાણી નીકળે છે ઘડામાંથી, કેટલું મસ્ત દેખાય છે. આ વિડીયોમાં થોડુંક ઝાંખું પડે, પણ રૂબરૂ જોવો ને બહુ મસ્ત લાગશે.
જો મિત્ર, લાઇટ થાય ને પછી મંદિર આવું દેખાય. બધા અલગ અલગ કલરની લાઇટ થાય, બહુ મસ્ત દેખાય એમ. આરસ પથ્થરનું મંદિર છે ને, એટલે લાઇટનો કલર રિફ્લેક્ટર બહુ મસ્ત દેખાય. આખું મંદિર જાણે એ જ કલરનું હોય ને એવું દેખાય. અંદર જવાની ના પાડે છે વીડિયો ઉતારવાની, એટલે બહારથી જોઈ લ્યો આપણે. આખું મંદિર એકવાર બતાવી દઉં તમને. તો દોસ્તો, અમે હવે નીકળી ગયા છીએ બહાર. વીડિયો જોવા માટે thank you અને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો.